અલી આભાર, પણ હું હું આપણું કહેજે મને.
હાથ નીકળી જા કા. અલે એ રવા દે, મારો હાથ નીકળી જા.
અલી અભાળ, મારા કલર કરાવો
હાય,
આટલું તમે કેમ એમ કરો યાર?
ને તને કાલ મારા ડોહાને એક કામ કર તું, હું શું કહું, મારા ડોહાને લઈ જા લે.
અલે મારો હાથ કાઢનો છે બાપા. અરે રે
તાર ડોહાન માર હું કરવો ઈ કર, હું તાર જેવી
અલે આટલું
જો લે, તમે
થોડી હું તે કોઈ.
હાય,
જતા રહો ને હંગાત જજો.
તાણા તાણા હું કોઈ
મારે તો જાવ નહીં વાત કરે હે.
કહું તો હું પણ આ ડોહાને લઈ જા.
અલી પણ જવા દે કે હવે.
અલી તારું ઘર નહીં હળગાય ને તારા કલર નહીં હળગાય મેલ ના.
હવે જવા દે ઉભા ડોશી, જવા દે.
જોજે મારા ઘરના હળગાવ.
તાણા
પણ હવે જવા દે બાપડે હવે.
અલી રહેવા દે કે
અલે રહ્યા દે કોઈ નું.
અલી પણ આ તું બાપા આબા દે કે જોમ તું
પણ હાય હાય. પણ
પણ માં આટલું
આવા ખેલ મોડીને
પણ
જવા દે બાપડે.
બેઠી.
કાલ જવા કાલ મોકલી દઈશ હવે હું કરવા.
પણ જવા દે, મારે આટલું વાત કરે હે.
તારે આ ચમ હુની પડે હે એમ કહું, તારે હુની પડી હ તો તમે જતા રહો.
લેવા આવી છે વાત કરે હે મારે હાડી વાત કરે હે.
તારે હું અફાણું ના ખાવું હોય એન જોડે?
જવા દે કે જવા દે તું નહીં તો વાત કરે હે.
તારે કોઈ હમતી નહીં વાત ના હું મગજમારી કરો બધા ભેગા થઈ થઈ.
મારા વર્ષે ખેંચ ખેંચ કર્યો, મારો તો
તારે વળી
હાડી તો લઈ જા.
કપોય કાઢી નાખ્યો.
બેસ તું શાંતિ, જો પાણી લાવજો તમારે હાળી પાણી પીવડાવો છો શાંત પડે.
હારી હારી ઓમ ખેંચ્યું,
બેસ તું
પણ
આ પેલી કરચી
હાલ,
તમે તે મોઠા લો હો.
ઓમ ખેંચ ખેંચ કરે. એટલે દુખાય જતી કેવું ખેંચ્યું, મને તો હાથ ના બાદ લાય ભરવા
હજુ તો
તું બેસજે હોય.
માંડ્યું. જોકો
હજુ ટોર્ચા ઘેર જઈને તારો હાથ ભાગી નાખું.
અલી બસ હવે નહીં કોઈ હારી લાગતી તું હવે બેસ હોય, હું તને કહું.
હાય હાય, વખો
ઓહો,
તારે
હારું દવામાં તો વખો
હજુ ખેતો નહીં તો ભાગી નાખું, ભાગી ટોર્ચા.
નહીં ભાગી નાખો એમ થોડા ભાગવા કોઈ રમકડું હો ભાગી નાખ.
આજ વખો લાગે આપણને તો.
તારો કોઈ
તારા આમ એમ ચાર ચાર દાડાથી હોય આઈ આઈને
જો ઘેર જો પૂને જો કે તો
તારા
ગુડાઈ છે, ખબર નહીં પડતી આમ.
ઘેર જો કહો ચો જવું, કોઈ સમજણ નહીં પડતી.
કોઈ રમકડું પાડી જઈ ભાગી નાખે. તારા
તારા ચાર ચાર દાડાથી હોય ગુડાઈ રહ્યા હા ડોહલો.
ગાભા કાઢી નાખવાની લાગે.
જો જે આ પાણીનો લોટો લેવાય મોકલે.
પેલી ગાભાજીની ગોદડી ફાટી જી હોય ને
તારા આ રહ્યો લોટો, લો
એ તો એનું ઘર હાથીને બેહી રહ્યા, પણ તમને તમારા ઘરની ખબર નહીં પડતી.
એમ આપણા ગાભા નીકળી જવાના લાગે.
લે લે પાણી પી,
હારું હવે શાંતિ રાખ હોય, બોકા કર ના કરે આખો
નહીં
શાંતિ રાખો.
દાડો.
માં તો પીવું તારું પોણીએ પકડ.
સર આ સર લો પાવો તમારે હાડી પાણી.
લે
તાણા પેલી
તો છેલ્લે ભીખ
વાપરતી નહીં
વખતે આયા તા તો ચાય નથી પાઈ ને અત્યારે
કરી નાખ્યા
પાણી પી લો,
પોણીનો
વખો વખો તો
પાણી પી લો,
લોટો લઈ લઈને ઉનાવી.
પાણી પી લે.
બને બી હોય આવજો.
કરવું હારું.
હું શું કહું, આપણે પેલી વાત થઈ હતી કહી દઉં હવે વધી ગયું વાત
હાડું તો લઈ જા.
મને એવું લાગે હાર્યું હારું હવે કહી દીધા જેવું, ન કે બહુ આ તો ખોટું હારામાંથી હારું કરવા જાવ ખોટું થઈ જાય.
નહીં, હવે વધી ગયું હ. નકર આ તો તમારું મારી ખોટી વાતો થશે. હું સારું કરવા જઉં હા, તાર હું તમારું સાચવવા જઉં અને આ હમણાં ખોટું તાર અને મારો ડોહો પાછી બગડશે ને
એના કરતી હવે કહી દીધા મજા ના. હવે વાત સાચી ન કે પાછી આ ડોશી તને તમારા બોનની તો તમને ખબર, ડોશી વિચિત્ર હે
આ આ બેને હું કોઈ
એમ નહીં, મારો ડોહો બગડશે ને તો કાઢી મેલશે મને
શી ખબર મને, શી
વાત સાચી.
તાર.
ખબર,
હે, આ બેને શું કરે હ?
હવે તમે ના હોય ને તો હવે વાત કહી જ દ્યો, હવે મજા નહીં
મને ખબર નહીં.
ઓ મામા સંભળાય
આવે. વધારે જતો.
ડોશી શી શું બાફે,
ના, હજુ હું વાઠે વાઠે વાતો કરી
જો અભરો હા,
શું બાફે પણ તું?
રહી હ.
અભરો ડોહા, હું શું કહું કે હું આ બનેવી ના લાવતી પણ મારે બનેવીનો હું આપણે જ્યાં ને એના ચાર દાડા મારો ફોન આવ્યો હતો.
હા હા હા
કોનો ફોન આવ્યો? ઓ આ તો મારા બુનનો ફોન હો. હલો બોલ, શું કે દીદી?
હલો હલો,
હા બનેવી બોલો.
હોવે તમારે બોન નહીં બોલતી, હું તમારે બંને બોલું.
હા બોલો બનેવી, શું હતું?
શું કરો, સારું હોય ને?
બસ સુખ શાંતિ. હા બોલો તમારા
મારે તમને એક વાત કહેવી હતી, કહું કે ના કહું? સારું કશું નહીં, આ તમારા બુનનો સ્વભાવ તો તમને ખબર જ હશે ને, પરથી જો કરો.
ચમ શું થયું? હ એટલે લડ્યા હક શું બે જણા?
ના ના એવું તો કોઈ નહીં, પણ એને કેવું એક વ્યાયામ કરવાની બહુ આદત ખરાબ.
તો એ તો મને ખબર હવે એમની તો એને
કોઈ મજૂરને ફોન કરું તો વેમ, કોઈનો ફોન ચાલુ હોય તો વેમ, ને આખો દાડો વેમ વેમ. એમાં મને હારું એમ થાય હારું વેમ વેમ કરે, કોઈક દાડા તો દોઢું થઈ જાય.
એ તો વાત સાચી હદ.
એટલે ના હોય તો તમે મારી એક મદદ કરશો?
તો મદદ એમાં તો હું તમારે મને મદદ હું તમે કહો કે હું કોમ હું કેવું એને ધમકાવી હે બોલો હું આવું તો
બીજું તો કોઈ નહીં. ના ના ધમકાવી નહીં, આપણે એને એવી રીતે સબક શીખવાડે કે હાફ મારે ને લાકડી ભાગાને હાફ મારી જાય એવું કોક કરીએ, બરાબર?
એવું તો હું કરવું હો કહો તમે કહો એમ કરું હું.
એટલે ના એટલે મારું કહેવું એમ હતું કે તમે ના હોય તો બે ચાર દાડા ચીડી મારા ઘેર આવો અને મને કહો કે આવો બે ચાર દાડા રહેવાનું, થોડું આપણે નાટક કરીશું, થોડું પ્રેમ જેવું બતાવીશું.
હા હમ હા
એટલે થોડું આમ એને ખબર પડે.
હા, એટલે એને સબક શીખવાડવો હોય એમ કોને શોર્ટમાં.
હા, સબક શીખવાડવો હોય થોડું આપણે એવું એ રીતના સમજી જાય વાત.
હા હા, એ તો સમજી જઈ હું બધી વાત એને. હો હો, સમજી જઈ હું બધી.
શું કે આપણે પછી થોડું સમજી જાય તો વળી સારું.
ના ના, એ તો હવે તમે બધું મારા પર મૂકી દો, હું ખાલી હું કરું ને એમ તમે કરે જજો બધું.
બરાબર. હા હા વાંધો નહીં.
હા ને, તમે તમે તો સમજી જ જ્યા હવે હું, બરોબર ને?
હા હા હો. હા હા વાંધો નહીં એ તો હો. એ હા હા વાંધો નહીં હો.
સારું હેડો, હું હે ને બે દાડા પછી હું આવું. હો ને, તો સુધી સાચવી લેજો, કોઈ બોલતા નહીં તમે.
હા હા વાંધો નહીં. હા હા નહીં બોલવું એ તો હો.
તમે વોકમાં નહીં ને, નકા હું તમારા પડા ભાગી નાખે હો.
ના ના, હું તો કોઈ વાંકમાં નહીં. તમને ખબર ખબર તો હોય કે હું તો ગરીબ ગાય જેવો છું.
હા હા, એટલે તમે તમે વોકમાં ના હોવા જોવો, ચમકે વેમ એમ એમ ના થાય પાછા.
તાણ તાણ પછી વાત સાચી. એવું નહીં, મારા મનમાં હું એવું રાખતોય નહીં, બરાબર.
હા હા, એ તો તમે ઓય હું તમને લઈને એટલે મને ખબર પડી જશે બધી.
તમને ખબર તો અમારી જમીન ને બમીન જાગીર ને બધું વધારે, એટલે અમારે બધું સાચવવું પડે.
હો ને, સારું હેડો, હું આવું બે દાડામાં.
એટલે ઘણા મજૂરોના ફોન આવતા હોય.
ના ના, ચિંતા ના કરો, હેડો બે દાડામાં આવું.
એ હારું હારું હો.
હો ને, એ સારું હેડો.
એ હા.
મારા બનેવીને હવે શું કરવું મારે? પેલી હાચુકલો એમ કરતી હશે એ તો આ બે દાડા લાય એટલે ખબર પડી જશે કે હારી તમારા બુન હા ને, કે હું જોવા જાઉં ને તો
હા
આ બાજુ કર દો. હા,
અલી હવે હું આમ વાપર તો ખરી વાત ને, તો ફોન આવ્યો તો કે હું ગમે તો જઉં કે કોકની જોડે બેહું કે મારા બુન જોડે બેહું કે મારા ભાભી જોડે બેહું તો આ વેમ કર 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 કે.
વાત વાપરો ચમ લા વેમ કરે હાડે
હા, વાપરો મારી વાત પૂરી. એટલે વેમ કરે એટલે કે મને હે ને મારા મગજમાંથી મારા વેમ કાઢવો હો કે મારો એવો કોઈ કોઈ મગજમાં કશું સજ નહીં, અને આ ખોટી મારા પર વેમ કરે. મને ફોને કે ફોન હું લઈને જાઉં ખેતરે તો કે ફોન કરે વચ્ચે વચ્ચે કે વ્યસ્ત આવો, કોક મજૂરનો આવ્યો હોય, કોક શેઠિયાનો આવ્યો હોય, કોક બિયારણ વાળાનો આવ્યો તો ફોન તો ઉપાડે કે ના ઉપાડે? તો આ વેમ કરતી હતી.
ઉપાડે ઉપાડે
એટલે મેં અમે અમે ખાલી નાટક કર્યું હતું, મારા કોઈ બીજું કોઈ કોમે નહીં તાર ઘરવાળાનું.
બરાબર.
અમે તો આવા આવા વેમ ના રાખે કોકના, અને કોક મુઢે ચડાવશે ને ઘર તોડીને તું બેહે, કોકના બાપનું કોઈ નહીં જાય.
હાડે આપણે વેમ નહીં કરવાનો હવે. શું કીધું? હાટો વેમ બેમ નહીં રાખવાનો હો.
તાર બાપડા કોઈને કઈ નતા શકતા, મને ફોન કરીને કીધું તું.
આટલું આપણે તો એવું ચો હે યાર, ઓહો હો, આપણે એવું રાખતા જ નહીં. આ તો શું કે વેમ કર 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 એટલે મુકું
તાર
તે તું ઈકણ આઈ તાર મને
લાવ કોક કહું તો કોક રસ્તો નીકળે,
તો
નથી કઈ આપતી, તારા તો
કોક રસ્તો નીકળે
તને કહેતી તું
ચાર દાડા વાર
તારે
વળી સારું થાય
રાખવાના
આ
આપણે.
આવતા તા.
કઈ ના દેવાય
ડાયરેક્ટ ચો સમજતી મારી વાત?
તાણ
આ તો તારે આ સમજાય, તારે આટલું સમજી નકા આ ડોહા મારા પર વેમ ખા ખા કરતા તારે.
પણ પણ તારે કઈ ના દેવાય ને કઈ આવું તો કરવાનું આવે.
પેલી ઘડીઓની કહેવત નહીં કે સીધી ઓગળી ઘી ના નીકળે,
હા
હા, એટલે અમે વાકી કરી
એટલે ઓકી કરવી પડે. એટલે આ એવી સિસ્ટમ અપનાવી અમે, બરાબર.
જો હાડે આ
હારું હેડો,
એવું કોઈ નતું,
રમત રમે છે.
તારે
જો ડોહા, મારી ભૂલ થઈ ગઈ.
સમજ્યા તમે?
હવે
તારે
હા
આજ પછી તમારા ઉપર કદી વેમે નહીં કરું અને કદી
હા
અરે હું તો તારાથી દસ વર્ષ મોટી હું, તું તો મારા
તમને કશું નહીં કહું.
હા, એવું હા, એવું સમજો તાન થોડું થોડું.
તું મારા સોડી જેવી ના મારા છોકરા જેવા, ત્યારે તું તો ગોડા જેવી. આવું તો ના સમજ, આવ તો આવું તો ના બોલાય તાર બુન તારે.
અને હવે તમે બે બુનો હવે હળી મળી ગળા મિલો ને પછી આપણે બધો
તા
તારે આ તો મને મોટી બુન કે તને
શાંતિથી રોટલા ખાઈ
હા
ખબર?
જઈએ, બરાબર?
તારે તારે તું રોટલી કરું રોટલા
હારું
હાડી મળી રહો.
શાંતિથી ખાઈને જા.
હેડ, હવે હારું કોક રોજ અમુક
હવે
હો
હા
ખાઈને અને પછી શાંતિથી જઈએ.
હા, હારું હેડો હેડો બધા
હેડ
લે
હેડો
હાડે હાડો
આવો આઠું આઠું,
હેડો
હાટો હાડો
હેડો
લે હટો તાન ખાઈ ભાઈ,
હાડો
હેડો ઘરમાં હેડો હેડો બધા હેડો.
પછી જઈએ ભાઈ વિચાર હેડો હો.
હેડો.
તારે આવું મગજમાં વેમ ના રાખો, કોકના કીધે ચડશો ને ઘર તોડી દેશો.
તાણ
તારે આ ઘર ઘરમાં પતી
વાત સાચી છે અત્યારે
તાણે
ગયું ને
એ જ ને.
પણ તું એ તન ગોડી જ છે ને, તાન મને વહેલા વાત કરતી નહીં.
એમ નહીં વાભળ, આ ઘર ઘરમાં પતી ગયું ને બહાર ના વાપર્યું હોત તો.
હારે હાડે ઓળે હોર મેલાડે.
તાણ હેડો,
હેડો.
હારું હેડો ઘરમાં હેડો, હું બનાવ્યું લાવો હેડો ખાઈએ હેડો.
હારું કોક રોજ હવે તાર મને શીરો કરે, મને શીરો કરી ખવડાય.
બસ બસ તાર આ તાર
સારું હતું મસ્ત.
આ તું તું તાર
તાર
હાય
બનાવીને આવું ને આવું ખાવાનું બનાવીને આલે તો પછી ચોય મારું ઘર વાપરો કેજે લી.
જો બુન, મારે તો હવે રોધીને આલવું પડે બુન.
તાણ
બેહો આટું બેહો બેહો હરખા.
તાર મારે એક ના એક બનેવી હ.
આટલા દાડાથી તો આયા
તારા આપડે તો
તાણ તાણ ખોટા
નાટકમાં નાટકમાં હરખા મેઘા નહીં થયા ને, હાથે હરખો મિલાયો નહીં, હરખી વાતો કરી નહીં.
સારું ખાલી મસ્ત બનાવ્યો તો હો શીરો દીધો.
હારો કર્યો તો ને? આ
બેસો હાડે
હોવો હારો કરે તો.
બે દાડાથી તાર માર બનેવી ખાય હતા.
હા
બોલ પૂછ, તારા ઘરનું ઘીન બીન આવી
હે
કેવું આટો રહ્યું છે
તાર.
ના ના હારું, થોડું
બજાર ગયો?
તાર
વધારે હોય તો મને આલજે
બસ સારું રહ્યું.
બસ
ઘેર.
હા તો લઈ જજે, કિલો પડ્યું હતું તાર.
હો
અને બીજું પરમદાર બનાવવાની એવું હોય તો મોકલાઈ દે.
તમારે હાડી કેવું બનાવે બોલો ખાવાનું?
હેડ ને તાર બનેવી હંગાત ઓયન મોકલે.
પણ હારી વાત તમારી એક નંબર હો.
હું
તમારા મારા શિખર મારા આઢું શિખર હાથ તાજા જમ થતા નહીં. તમારું ખાવાનું તો ચકાચક હોય, મજા આવી જાય એવું.
એ નામ હું એ નામ હું
લ્યો મને તો મજા આવી ગઈ.
હું કાપા એટલે હું કઈ જાય તાણ.
બસ તારા. હા
એટલે આ તમે થોડું ખાવાનું રાખો, ખાવાનું રાખો
અને અમાર લીલા હોય
ઈયન
એટલે પણ અમે તો
તે લીલા લીલા રે
લીલા
ખાવા ભાવતું જ નહીં
હ.
લીલા હા, હુકા પાનું નામ પાડ્યું એટલે હુકા હુકા રે હ પછી.
યાર.
તાર
થોડું ખાવ, થોડા ખોણ આમ
પણ યાર
અને તું પણ તોય હોય ને ના હોય તોય આમ આમ
હરખા થોય યાર.
ગણપણ ઓછું ભાવે યાર,
ઠંડી વધારે પડે હ, તું કોક હારું કરીને ખવડાય
અરે જોર આવે હ, જોર આવે પૂછ.
ગણપણ ઓછું ભાવે.
કે આ ફાટી ગયા હજો.
હા એમને તાર હોમે તાર મૂકી વેડતી હતી કે નાખવા દીધું.
તાણ ખાવાનું
નહીં ખાતા,
હું નહીં ખાતો.
તમારે કોઈ
નહીં ખાતા
ખાવામાં કદી પેલું નહીં રાખવાનું યાર.
માં બુન કોઈ પાછી નહીં પડતી ખવડાવવામાં.
તાર. અને ઘઉંની રોટલીઓ ચાર કરું ને એમાં બે ખાય,
તાણ
પછી એસિડિટી થઈ જાય.
એક દોઢ એ ખાય ને દોઢ મુખ હોય, એમાં એક પડી રે. બોલ ચાર રોટલામાં એમાં તો તાર
હા અને તાર કેવું કેજે હવે કેવું હ કેજે મને તું.
હારું હજો. મારા છોકરાને મસ્ત સરકારી નોકરી આવી હવે, તે હવે આવી જવાનું હો ગાંધીનગરથી.
અને ચોય જોયું કે ના જોયું?
ના હવે જોવાનું ચાલુ આપણે ગામમાં સોડીનું પૂછાય હ.
મને બોલાવજે પાઈ, હું તો દસ પંદર દાડા અગાઉ આવી જાય.
ભણા હલી સોડી બારમું ભણા હજી તો.
હા
હોવા હો
અરે તમને પેલા બોલાવશે
હા તો મને તો નાચવાનો બહુ શોખ ખાલી તને ખબર હે ને?
તને જ લઈ જાય. હજી હું જોવાય ખાલી વાત જ આવી હલી હજી તો. હજી તો એમ કે કોલેજ કરવી કે ત્રણ વર્ષ હગઈ રાખો.
મારા આઠું બે જણા. હો આઠું
મેં કહું હગઈ તો ના રખાય, એમ કરું સોડીને લાવી દઉં અહીંથી ભણશે.
હા એવું કરવાનું ક્યાં કે હું ભણાય તાણ.
ના સોને ભણતી તારે. હા મેં કીધું હું તો ભણાય મારા ખર્ચે. તાર સોડીને આપણે જો એમે સોડી હ, આ એક આ મોટી થાય તો સુધી તો એ ભણશે આપણે.
ના ના ભણાવાય જ કે એવું કશું નહીં રહ્યું અત્યારે જમોના,
અને પણ જો તું તાર વને
ભણાવશે.
એવું નહીં રાખવાનું.
બોલાવ ના બોલાવ, મને પેલી બોલાવજે, મને તો નાચવાનો બહુ શોખ હ.
ના ના મારે
ના હારે
આપણે જો
બનેવી ના તને બે ને તમારે આવી જ જવાનું હોય
તમે બોલાવશે પેલા.
જમોના પ્રમાણે બદલાઈ જવાનું, એવું નહીં રાખવાનું ગોમડાનું.
તાર. ના મહિના પહેલા આવી જવાનું તાર.
હોકે બહુ ભણતી બાપડી, આ ભણી ગાડી નોકરી લે તો આપણે જ કોમ
અને તાર જેઠાણી બેઠાણી પેલા વખો પાડતી હતી તે
શાંતિ
આવશે કે
હે?
હા શાંતિ
તાણ.
શાંતિ હવે.
અને તાર હાહુ બાહુ
હા હું તો એ તો ગમ નહીં, એ તો ગમ જ રહે ને તો બધા.
હે અને કોઈ
હવ આવે જાય મહિનો હોય ને
આ હું છે
વખો પાડતી
મહિનોમાં જેઠાણી તો રે.
હું જેટલા દાડા છે હજુ આવ્યો નહીં,
આ પેલા ભાગ પાડી દીધા.
હોય તો પડી ગયું.
હવ એ તો જમીનના ભાગ થઈ ગયા તાર.
હારું હેડ તાર શાંતિ.
એમાંથી તો અડધા મેલ દીધા બેંકમાં.
અને આ આમ પાછા તારા વાળા પછી
આ તો તને દેખાત નહીં.
ના ના આમ તો બોલાવ્યા નહીં લાગતા, નહીં લાગતા.
આમ તો કોઈ કશું બોલે એમ નહીં, આપણે એવું કરતાય નહીં ને બોલતાય નહીં.
પણ તને ખબર નહીં હા હાળી સ્વભાવ જેવો હ,
તાર માર હાહુ આવે ને ઓભળ,
સાચી વાત હ.
ઉભા ઉભા રહ્યા આમ
માર હાહુ આવે ને
ખતરી જાય હ.
કાઢા તો વાહને ધોઈ નાખવો પડી, ઈવન તને ખબર નહીં ઈવન સ્વભાવ
તારે એવું તો
સાચી વાત હ.
તો જો તું.
કોઈ હું બીવડાવતી નહીં. આ તો ખોટા હે એવા તો
આ તો ખાલી
એ તો ચાર પાંચ
તારે.
મજાક કરતો તો હું, એવું નો
દાડા રહ્યા લી એટલે
તારે એ તો તમે જોઈ લીધું હજુ એટલે હવે રહેવા દો તાર.
રે વિચાર લેતો પા.
ચાર પાંચ દાડા રહ્યા એટલે ખબર હોય કે અમાર ડોહાને.
ઓવા એમ તો જોઈએ ની માં આવે, માર હાહુ આવે તો હું તો રોધીને એમને જે ખાવું એ ખવડાવું અને જેમ રહેવું એમ રહેવા દઉં, આપણે બોલતા નહીં.
અરે મજાક કરું ખાલી, આ તો ખેંચતો તો ઈવાની.
આ પેલી હુકાઈ જેલી, પેલી હુકાઈ જેલી
ના અમારે
એ તો નહીં આવતી નડદ ને એ તો નહીં આવતી ના.
હે ના નહીં આવતી ને ચડી જાય હ.
એનો જીબડો વધારે આ છેલ્લે બોલ્યા તા
હા તો કહો
મારી વસ્તી
પાછા,
શું શું આવ્યું કહો?
નહીં લઈ
શું શું આવ્યું આપણે?
આ બોલ્યા તા છેલ્લે કે તું હે ને તાર ભાભી કે આટલું આટલું રાખો હતો કે તને
બાબામ તો બધું સારું આવ્યું.
હા
કે એ નહીં ગણ નહીં કે તને
થોડું સારું થયું.
એવું હે?
તાણ
બહુ બહુ આયા.
તારે તારની ટણીએ ચડી હવે કોઈ નહીં.
આ તો કે ઘરમાં મારું ચાલે.
હવે આ પાણી બાણી પાઈ દીધું.
બોલ, હવે
એવું હે?
ના હવે તારે
સોડીએનું અત્યારે ઘરમાં ચલાવવું પડે.
લેવડો તાન હવે હેડીએ, ખોટું મોડું થાય.
બસ જવું હો.
ઓહો તાણ હવે
અમે
આવજો તારે.
એમ
રેવું નહીં,
વેળા સુધી ઘેર પગીએ. ના ના,
રહેવું નતું આટલું?
રેવું નહીં.
બહુ રહ્યા, બહુ રહ્યા, બહુ રહ્યા.
ro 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 ro.
આ તો ખાલી એ થઈ ગયું, થઈ ગયું,
તારે હવે તો નહીં વેમાય. તારે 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 પણ આને વાત ને ઘરમાં ને ઘરમાં પટાઈ દેવી.
સારું થઈ ગયું, બધું સારું થઈ ગયું. જે તમે મને સલાહ આલી, મારો સાથ સહકાર આલ્યો, મને સારું લાગ્યું.
બારના બે
તાણ સમજ
સાચી વાત હ.
ઓભળા ભાઈ, બે ના ચાર ઓભળા.
પણ આલી તું ઘેર આવી મને ઘેર કીધું હોત તો સારું હતું કે.
તારે પણ તને કીધું હોત તો તું થોડી
અને
તાણે
ઓભળત.
સમજણ જ નહીં પડતી. હું કઈ કઈ થાય છે પણ
તારે
મારે હાળી તો હેરાન
તે
સમજતી નહીં.
કરવાના આવે તારે.
હારું હેડ તાને, હવે ઠંડી વાળા હા તાણ અમે હેડીએ હવે.
તારે હા બસ હેડો, તાર હોજ પડવા
લો આડું.
હા
થઈ તો રહી જાવ તું કે રાત
એ હારું હો, એ આવજો.
ના ના હવે જઈએ ને
ના ભાઈ, વેળા સુધી
ના હેડો કોમ હોય ને
મારા
હેડી પહોંચી ગયા.
તમારે. આ તો થોડી હેરાન કરી હો, માફ કરજે તને તકલીફ પડી હોય
આ પાવ ખેતર.
લો હાળી
ના ના હવે
એ હારું તાન હો,
આવજો.
હેડ, વાતો નહીં.
એ હાળી આવજો.
તારે વળી. હે આ જો આ માર રીવ જો.
સારું તાણ
ઓહો રીવ તારા તો રમાડ્યા નહીં અમે નહીં બેટા.
આવજો તાન હો. એ હાચવી રહેજો ને, આવજો હો.
હેડો આવજો હો તાર.
એ હા,
એ હારું હેડ, એ
લો હાળી આવજો.
લે
જઈએ હો અમે.
હારું.
તો રે તાર
હો.
એ હા,
છોડી રહેતી નહીં મારા હાથમાં તાર.
ના રે તાણ તું ચવાણું નતું લાવી પછી કે હારું ટાટા કહી દે,
એ તો હું આવું બધું લઈને પછી હો, બે દાડા પછી હે ઉતરાયણ આવે ને ચીકી લાવું, પતંગ
લો આવજો આડું.
ટાટા કહી દે કે માસી ટાટા કહી દે.
લાવું હો. ટાટા હો, ટાટા.
આવજો હો,
બાય બાય.
આવજો હો બનેવી, આવજો હો.
આવજો. એ
એ
એ
આવજો, હારું
આવજો,
આવજો.
હારું, આવજો. એ હારું, આવજો.
એ આવજે તું એ હો આવજો.
હાળી આવજો.
હેડો.
જો હાડો.